પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી છે, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક વડનગર શ્રેષ્ઠ વડનગર, એક વડનગર એ નારાને આપણે ઉજાગર કરીશું. હાલ વડનગરને હમણાં એક ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું.
પ્રવાસન સાથે નગરપાલિકા પણ સાથે હવે વડનગરનો વિકાસ કરશે પ્રવાસનની સાથે.
હા, પ્રવાસનની સાથે વડનગર નગરપાલિકા વિકાસ કરશે.
કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે?
એ આ જે સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા સત્વરે ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી હા જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વરણી એવી ઠાકોર જયંતિજી હદુજી, ભારતીય જનતા પાર્ટીએ જે અમને માન સન્માન આપ્યું છે વડનગર નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે, એટલે કે જે અમારા 26એ 26 અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ બે સદસ્યો, એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં, પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી ચેરમેન અને બધા ટોટલી સદસ્યો, અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું અને જે અટકેલા કામો છે વડનગરમાં, જે ટોટલી પહેલા અટકેલા કામો છે એને પૂર્ણ કરવા અમે તત્પર રહીશું. જય હિન્દ, જય ભારત.
ગુજરાત નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ વડનગર નગરપાલિકાના હોલમાં વડનગર પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. 3 કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો 2.5 વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હદુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વડનગર નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો 2.5 વર્ષનો ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.